DRUGS IN SURAT CITY” અનુસંધાને NDPS ACT મુજબ ગુનો દાખલ કરતી સચિન GIDC પોલીસ. માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબ નાઓ દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની પ્રવૃત્તિને સંપૂર્ણ રીતે નેસ્ત નાબૂદ કરાવવા માટે સુરત શહેરમાં ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત શહેરમાં વેચાણ કરતા ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા ખાસ ઝુંબેશ ચલાવેલ હોય, જે સંબંધે મહેરબાન સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર 2 સાહેબ તથા મહેરબાન નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 6 સાહેબ તથા મહેરબાન મદદનીશ પોલીસ કમિશનર શ્રી આઈ ડિવિઝન સાહેબ નાઓના તરફથી અસરકારક કામગીરી કરવા અવારનવાર સૂચનાઓ આપેલ હોય, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એ ગોહિલ નાઓના માર્ગદર્શન હેઠળ તેમજ સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ મોહમ્મદ ઇરશાદ ગુલામ સાદિક, બક્કલ નંબર 3034 નાઓના નેતૃત્વ હેઠળ સચિન GIDC પોલીસ સ્ટેશનના એએસઆઈ પ્રવીણભાઈ લોટનભાઈ પાટીલ, બક્કલ નંબર 1113 નાઓને મળેલ બાતમી હકીકતના આધારે સચિન GIDC શિવનગર પટેલનગર પ્લોટ નંબર 14 ખાતે આવેલ રૂમમાંથી આરોપી રાજેશ પડીના મકાનમાં સુજીતસિંહ ઉર્ફે બૌવા હરિમોહનસિંહ, ઉંમર વર્ષ 37, રહે પ્લોટ નંબર 38, રાજેશ પાંડેના મકાનમાં, કૌશલ પાર્ક સોસાયટી, વિભાગ 1, તલંગપુર રોડ, સચિન GIDC, સુરત, મૂળ ગામ મોતિકાપુરા, પોસ્ટ દોહરિયા, થાના મેજા, જિલ્લો પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશના ઈસમ પાસેથી માદક પદાર્થ ગાંજો, જેનું વજન 710 ગ્રામ, જેની કિંમત રૂપિયા 7100 સહિત કુલ્લે કિંમત રૂપિયા 12,730ની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી SURAT EXPRESS NEWS CHANNEL, director Rajesh મંગલેની સાથે.